માત્ર પચીસ હજાર થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટની અંદર તમને દરેક કાર મળી જવાની છે કંપની રેકોર્ડની અંદર. આ ગાડી તમે જોઈ શકો છો, અલ્ટો પેટ્રોલ પ્લસ સીએનજી જોશે, બીજી અલ્ટો તમને મળી જશે. ત્રણ ત્રણ અલ્ટોના ઓપ્શન તમને મળી જવાની છે. દરેક કાર તમને કંપની રેકોર્ડમાં મળવાની છે, જેન્યુન મળવાની છે. દરેક કાર દરેક કાર તમે કંપની રેકોર્ડમાં મળશે. તમે ચાહો તો શોરૂમમાં પણ ચેક કરાવી શકો છો. આ પણ વ્હાઇટ કલરમાં સુઝુકીની છે. દરેક કારની કિંમત પણ સારી એવી મૂકેલી છે. આગળ જુઓ તમે, એક સાથે ત્રણ મોડેલ પડ્યા છે, સેમ મળી જશે તમને. આગળ જો સ્વિફ્ટ જીજે સેવનના પાર્સિંગમાં મળી જશે. આઈ ટ્વેન્ટી પણ તમને મળી જવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી જોશે તો પેટ્રોલ પ્લસ સીએનજી મળી જશે. ડીઝલ, પ્યોર પેટ્રોલ જે માગશો એ મળશે. આ પણ વેન્યુ છે, પેટ્રોલ પ્લસ સીએનજી તમને સારા એવા રેટમાં મળી જવાની છે સતીશભાઈને ત્યાં નડિયાદની અંદર. આગળ તમે જોઈ શકો છો, ઓરા પણ તમને મળી જવાની છે. અને બ્રેઝામાં એમની પાસે ચાર ચાર ઓપ્શન છે. બે ડીઝલ મળી જાય છે, પેટ્રોલ મળી જાય, દરેક મળી જાય છે. આગળ તમને ક્રેટા પણ સારા એવા ભાવમાં અને ઓછા ડાઉન પેમેન્ટમાં કંપની રેકોર્ડમાં મળશે ઓમ મોટર્સ નડિયાદની અંદર. આગળ તમે જોઈ શકો છો, સ્વિફ્ટ છે, અલ્ટો છે, કંપની ફિટેડ વેગેનાર છે, બીજી સ્વિફ્ટ છે. સ્વિફ્ટમાં તો ઢગલો ઓપ્શન છે. અને પાછળ તમે પિકઅપ ડાલા પણ પડ્યા છે, એ પણ તમે જોઈ શકો છો, એ પણ તમને મળી જશે. અને મિત્રો, ઇકોની વાત કહું તો ઇકોમાં પણ તમને company fitted C N G, pure petrol C N G entry વાળી મળી જશે. એ પણ માત્ર પાંત્રીસ થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મળી જવાની છે. અને ટેક્સી પાર્સિંગમાં તમને મરાજો મળી જવાની છે, જીજે સિક્સનું પાર્સિંગ. આમાં પણ લોન થઈ જશે. સારી એવી કન્ડિશનમાં ગાડી છે. અને ઇનોવાની વાત કરીએ તો ઇનોવા પણ તમને મળી જશે, સેવન સીટર, સારી એવી કન્ડિશનમાં, જીજે સિક્સના પાર્સિંગમાં. આગળ જુઓ તો અર્ટિગા પણ તમને મળી જવાની છે. ઓમ મોટર્સ, ડભણ ચોકડી. વધારાની માહિતી, ફોટોસ ને ભાવ માટે સતીશભાઈનો નંબર નીચે મેન્શન કરેલો છે ડિસ્પ્લે પર. આજે જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ માત્ર પચીસ થી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં દરેક કાર કંપની રેકોર્ડમાં જેન્યુન કાર.